નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાલેજ રેલવે સ્ટેશનને ફ્લાય ઓવર બ્રિજ તથા ફૂટ ઓવરબ્રિજનું બાંધકામ શરૂ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી. ભરૂચ તેમજ કરજણ રેલવે સ્ટેશનો વચ્ચે આવેલું પશ્ચિમ રેલવેનું જાણીતું રેલવે સ્ટેશન પાલેજ ખાતે રોજિંદા મુસાફરોને પડતી મુશ્કેલીઓ પ્રત્યે તંત્ર સાવજ આંખ આડા કાન કરી દે તે કેમ ચાલે, એ એક લોક ચર્ચાનો વિષય બની ગયો છે. પાલેજ રેલવે સ્ટેશને આવેલા ત્રણ પ્લેટફોર્મ પૈકી એક પણ પ્લેટફોર્મ ઉપર જવા આવવા માટે ફૂટ ઓવરબ્રિજની સગવડ નથી, જ્યાં અપડાઉનમાં રોજની 25થી વધુ લોકલ, એક્સપ્રેસ અને સુપરફાસ્ટ ટ્રેનોનું સ્ટોપેજ હોય. એક વર્ષ થયું ફૂટ ઓવરબ્રિજને પતરા મારી સીલ કરી દેવામાં આવ્યો છે. ફૂટ ઓવરબ્રિજની બિસ્માર હાલત થઈ જતા ઉપરથી મુસાફરોને જવા આવવા માટે જોખમ જેવું લાગતું હોય ત્યારે તંત્રએ બ્રિજ સીલ કર્યો છે. પાલેજ રેલવે સ્ટેશનથી માંડ 5 કિલોમીટર દૂર રેલવે ક્રોસિંગ ઉપર એક વર્ષ થયું ફ્લાયઓવર બ્રિજનું કામ પૂર્ણ થતું નથી. રેલવે ક્રોસિંગ 198 ઉપર ફ્લાયઓવર બ્રિજ બાંધકામ અંગે કોઈ કામગીરી હાથ ધરવામાં નહીં આવતા પ્રતિદિન અહીં પશ્ચિમ તરફના ગામોનો નેશનલ હાઈવે નંબર 48 સાથેનો વાહન વ્યવહારને લઈ પાલેજ બજાર તેમજ પાલેજ હાઈવે ચોકડી સુધી રોજિંદી ટ્રાફિકની સમસ્યા સર્જાય છે. પાલેજ રેલવે સ્ટેશને ટિકિટ વિન્ડો પશ્ચિમ વિસ્તારમાં ચાલુ કરવા તેમજ ફૂટ ઓવરબ્રિજ પણ રેલવે ગોદીના અડધિયા પ્લેટફોર્મ ઉપર સુધી બાંધકામ કરવામાં આવે. મુસાફર જનતામાંથી પંચાયત સત્તાધીશો સમક્ષ પણ રજૂઆત કરવામાં આવી રહી છે. અહીં ટી સ્ટોલ નથી. વર્ષો પહેલાં અહીં હોતચંદ મૂલચંદ નામે ટી સ્ટોલ હતો, જે ખૂબ જ જાણીતો હતો. અહીંના ચા ભજીયા ટ્રેનોમાં વડોદરાથી આવતા રોજિંદા અપડાઉન કરતા મુસાફરો ફોન કરી ઓર્ડર કરતા હતા. અહીં ચોમાસા પૂર્વે વરસાદી પાણીના નિકાલ માટેની પ્રી મોન્સૂન કામગીરી હાથ ધરવામાં તંત્ર નિષ્ફળ રહ્યું છે. અહીં રેલવે ક્રોસિંગ 197ની બંને બાજુ down railway track loop line પર અહીં ભારે વરસાદમાં રેલવે ટ્રેકો પાણીમાં ડૂબી જાય છે, ત્યારે તંત્ર અહીં લેબરોને જોકી દઈ વરસાદનું પાણી ડિસ્ટ્રિક્ટ સિગ્નલ તરફ ગરનાળા તરફ મેટલો હટાવી ગટર લાઈનો કરે છે. અહીં માઇક્રો ટાવર પાછળની ગટર લાઇનની સફાઈ હાથ ધરવામાં પણ તંત્ર ઊણું ઉતર્યું છે, જેમાંથી સમગ્ર રેલવે સ્ટેશન અને કર્મચારીઓના રોજિંદા ગંદા પાણી અને વરસાદી પાણીનો નિકાલ થાય છે. પાલેજ પંચાયત અને રેલવે તંત્રએ સંયુક્ત રીતે અહીંની ગટરની સત્વરે સફાઈ કામગીરી હાથ ધરવી જોઈએ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.